હેલો ગાઈઝ, મારું નામ છે જયદીપ પટેલ. આ છે મારો ઇન્ટ્રોડક્શન વિડીયો. તો હું તમને બતાવીશ કે હું રોજે શું કરું છું, મારી લાઈફમાં શું ઘટે છે રોજે. મેં છું, આ મારી વાઈફ છે, મારા વાઈફનું નામ છે મોહિની પટેલ અને મારો એક નાનકડો છોકરો પણ છે જેનું નામ છે જીયાંશ, જે હમણાં હાલ ફિલહાલ સૂઈ રહ્યો છે. તો હું એને હમણાં ઇન્ટ્રોડ્યુસ નહીં કરું, પણ મેં એમને દેખાડીશ મારા નેક્સ્ટ વિડીયોમાં. હમણાં હું છું, મેં ભણેલો છું બીએસસી કેમિસ્ટ્રી. હું એક ફાર્માસ્યુટિકલ કંપનીમાં જોબ પણ કરું છું અને સાથે સાથે મારી ખેતી પણ કરું છું. તો એ પણ હું તમને રોજ દેખાડીશ મારા વિડીયોમાં. અને હમણાં મારી સાથે મેં છું હમણાં મારા મામાના ગામમાં. હું ગામનું નામ નહીં લઈ શકું, પણ હું હમણાં હાલ ફિલહાલ છું મારા મામાના ગામમાં. અને મારી સાથે છે મારી કઝન સિસ્ટર, મારા ભાભી, મારી વાઈફ, મારા મામા અને બીજા મારા ફેમિલી મેમ્બર છે. અને બીજા મારા ફેમિલી, મારા ફાધર એન્ડ મધર એ મારા ઘરે છે. તો હું એમને મારા નેક્સ્ટ વિડીયોમાં ઇન્ટ્રોડ્યુસ કરી દઈશ. તો ચાલો, હું તમને મારા વાઈફને મળાવું. હું તમને મળાવું છું મારી વાઈફને, જે અહીંયા જ છે.
ધરમપત્ની.
ધરમપત્ની મારા. તો મોહિની.
બહુ ધીમા ચાલે છે ધરમપત્ની તમારા.
એને બહુ વાર લાગે છે. આ છે મારી વાઈફ મોહિની. તો આ પણ તમને મારા વ્લોગમાં દેખાશે, ડેલી શું કામ કરે છે, શું કરે છે, મારા છોકરાની કેર કેવી રીતે કરે છે, કેવી રીતે રમે છે, તમને બધું જ જોવા મળશે મારા વિડીયોમાં. તો હું તમને મળાવું છું મારા સિસ્ટરને, જે મારી નાની બેન છે, જે હમણાં વિડીયો લઈ રહી હતી મારો.
Hi guys.
છે જાનવી પટેલ. એ હમણાં હમણાં એનું નવું નવું મેરેજ થયું છે.
ઓ, એક વર્ષ થઈ ગયા.
એક વર્ષ થઈ ગયા છે. એમના હસબન્ડ છે ઓસ્ટ્રેલિયા, તો અહીંયા રહે છે હમણાં અહીંયા જ, એના ઘરે નથી જતી અહીંયા. અને મારા વિડીયોમાં અહીંયા પૂરો પૂરો સપોર્ટ કરશે, મારા વિડીયો બનાવવામાં હેલ્પ બી કરશે. તો આજ છે મને જે મને પ્રોત્સાહન આપ્યું કે તું વિડીયો બનાય અને તું વ્લોગ ઉતાર, તો તને બી સારું લાગશે. મેં કીધું ઓકે, ડન. હવે આપણે મળીશું બીજા નવા મેમ્બર્સ. આ છે મારા ભાભી, મારા નાના ભાઈના વાઈફ, જે એકચ્યુઅલીમાં છે ફિલિપિન્સથી. મારો ભાઈ ત્યાં ડોક્ટરનું ભણવા ગયેલો હતો ને ત્યાંથી ડિગ્રી સાથે વાઈફ બંને લઈને આવેલ છે. ડિગ્રી ને દીકરી બંને લઈને આવેલ છે. તો આ છે, આ પણ દેખાશે મારા બ્લોગમાં. હું આવીશ આ મામાના ઘેર, તેમને બી મળવા મળશે તમને. ઓકે, હવે હું મળાવું છું મારા મામા, મામી અને મામા માસીને.
હા, ચાલો.
હેલો, આ છે મારા મામા ને આ છે મામી અને આ છે મારા ભાઈનો છોકરો, જે હું ડોક્ટર કીધેલો તેનો છોકરો છે આ. હમણાં અમારા અવાજથી, ઇન્ટ્રોડક્શનના વિડીયોથી જાગી ગયો હતો, તેથી અમે બી એને વિડીયોમાં લઈ લીધો હતો. હાય ઈવાન, હાય ઈવાન.
ગાઈઝ, ઇન્ટ્રોડક્શન પછી હું આવી ગયો છું મારા મામાના બેકયાર્ડમાં, વાડામાં. અહીંયા અમે મૂકીએ છીએ અમારો ખેતરનો બધો સામાન, જે અમને જરૂરિયાત વસ્તુ છે જે બધી અમે અહીંયા મૂકીએ છીએ. આ અમારો સ્ટોરેજ રૂમ છે. હવે જોઈને ખુશી થશે, તમે તમારું માઇન્ડ ફ્રેશ થશે. તો એવું જ હું તમારી પાસેથી આશા રાખું છું કે તમે મારા વિડીયો જ્યારે પણ જુઓ ત્યારે તમારું માઇન્ડ એકદમ ફ્રેશ થઈ જાય, તેવી જ મારી પૂરેપૂરી કોશિશ રહેશે. તો પ્લીઝ મારા નવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મને સપોર્ટ કરજો. મને તમારા સપોર્ટની ખૂબ ખૂબ જરૂર છે. સો મને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીએ મારા નેક્સ્ટ વિડીયોમાં, જેમાં હું મારા ઇન્ટ્રોડ્યુસ કરીશ મારા ફાધર, મારા મધરને, મારા બા, મારા દાદા. અમને હું મારા ચાર મેમ્બર જે ઘરના રહી ગયા છે, હું એમને મારા નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ. અને સ્પેશિયલી my child, જે મારો છોકરો છે, એ હમણાં પણ સૂઈ રહ્યો છે, જેથી હું તમને નહીં બતાવી શકું. તો હું એને દેખાડીશ મારા નેક્સ્ટ વિડીયોમાં. તેથી પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. આ મારો વિડીયો પહેલો વિડીયો છે, હું આગળ વધવા માગું છું, તો મને તમારા સપોર્ટની ખૂબ ખૂબ જરૂર છે. So please subscribe my channel. Thank you. મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં.